જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં, જ્યાં તમને દરરોજ શ્રી કૃષ્ણના મોટિવેશન વિડીયાઓ જોવા મળશે. તો અમારી આ કૃષ્ણ વિચાર યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને જો તમને આ વિડિયો ઉપયોગી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં. ચાલો જોઈએ શ્રી કૃષ્ણ વિચાર. મોટા ભાગના લોકોના જીવનમાં સ્વપ્નો માત્ર કલ્પના બની રહે છે, કારણ કે તેઓ પોતાના સપનાનો પીછો કરવો છોડીને મધ્યમાં જ નક્કી કરી લે છે કે હવે આ મારે માટે શક્ય નથી. પરંતુ આ જ ક્ષણ તમારા અને અન્ય લોકો વચ્ચેનો સૌથી મોટો તફાવત છે. તમે જ્યારે તમારા સપનાનો પીછો કરવાનું ન છોડો ત્યારે જ તમારું સપનું સફળતામાં પરિવર્તિત થાય છે. જીવનમાં સપનાઓના પીછા કરવું એ કદાચ સરળ નથી. એમાં અનેક અવરોધો, સમસ્યાઓ, નિષ્ફળતાઓ અને અસફળ પ્રયત્નો આવવા જ છે. પણ જે લોકો સતત આગળ વધે છે તે જ લોકો આગળ જઈને પોતાના સપનાઓને સાકાર કરે છે. શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતામાં સ્પષ્ટ રીતે કહે છે કે સફળતા અને નિષ્ફળતા તમારા હાથમાં નથી. તમારું કામ છે કરવું. નિષ્ફળતા કે સફળતા એ તમારા કર્મના પરિણામો છે. તમે તમારા કર્મમાં વિમુખ ન હો, નિષ્ફળતા તમને ભયભીત ન કરે. લાખો લોકોના જીવનમાં સપનાની શરૂઆત ખૂબ ઊર્જા અને ઉત્સાહથી થાય છે. એક ખ્યાલ હોય છે કે હું આ કરી શકું છું, અને ઘણા લોકોને આવી વસ્તુઓમાં પણ સફળતા મળે છે. પરંતુ અહીં પ્રશ્ન છે કે શું તમે તે નિશ્ચય મંત્રથી આગળ વધતા રહો છો કે નહીં? અવરોધો દરેક માર્ગમાં આવે છે. ક્યારેક સામાજિક દબાણ, તો ક્યારેક આર્થિક મુશ્કેલીઓ, ક્યારેક આપણા સંબંધો અને વ્યક્તિગત મુશ્કેલીઓ. ક્યારેક તો સફળતા ખૂબ નજીક હોય ત્યારે પણ લોકો કંટાળી જાય છે અને તે જગ્યાએથી પાછા ફરી જાય છે. આ દરેક અવરોધો એ આપણું ધૈર્ય અને આત્મવિશ્વાસ અજમાવવાનો એક ભાગ છે. શ્રી કૃષ્ણ આ વિશે કહે છે કે જીવનમાં નિષ્ફળતા એ પૂર્ણ વિરામ નથી, તે માત્ર અર્ધવિરામ છે. જો તમે સાચા મનથી તમારું કર્મ કરતા રહેશો તો વિઘ્નો આપોઆપ દૂર થશે. ફક્ત એક જ વસ્તુ કરવાની છે, તમારો ધ્યાન, તમારો ફોકસ તમારા સપનામાંથી ક્યારે હટવો નહીં. જીવનમાં શાંત રહેવું. તમે કદાચ ક્યારેક તમારા સપનાઓ માટે ખૂબ મહેનત કરો, પરંતુ જો તેમાં તમારું ધ્યાન અને તમારી અંદર શાંતિ નથી તો તમે ઉથલપાથલ અનુભવો. ઘણા લોકોએ શ્રી કૃષ્ણના જીવનમાંથી શીખવું છે કે તમે જીવનમાં કઈ રીતે શાંત રહીને આગળ વધો છો. જે રીતે શ્રી કૃષ્ણે મહાભારતના યુદ્ધમાં શાંતિ અને સંવાદમાં રહીને પાંડવોને માર્ગદર્શન આપ્યું, તેમ આપણે પણ જીવનના યુદ્ધમાં શાંતિ સાથે આગળ વધવું જોઈએ. આ શાંતિ આપણી અંદર આવે છે જ્યારે આપણે આશાવાદી રહીએ અને નક્કી કરી લીધું હોય કે સફરના અંત સુધી પહોંચવું જ છે. સપનાઓના માર્ગમાં તમારા મનમાં ઘણીવાર પ્રશ્ન આવશે, શું હું સાચે જ આ કરી શકીશ?
શું મારી પાસે એટલી ક્ષમતા છે કે હું આને સફળ બનાવી શકું? આ પ્રશ્નો કુદરતી છે, પરંતુ તમારા દિલની અંદરથી એક અવાજ આવે છે જે તમને કહે છે કે તમારું સપનું નક્કી છે. સપના પર પહોંચવા માટે સૌથી વધુ જરૂરી છે દ્રઢ નિશ્ચય. શ્રી કૃષ્ણ કહે છે કે નક્કી કરો કે તમારું કામ પૂરું કરવું જ છે. નિશ્ચય એ એક એવી શક્તિ છે જે તમારા બધા સંઘર્ષોને દૂર કરે છે. જ્યારે નિશ્ચય મજબૂત હોય છે, ત્યારે તમે રાહત અનુભવો છો કે તમે કોઈ પણ મુશ્કેલીને હંફાવી શકો છો. મહાભારતમાં પાંડવો જ્યારે શ્રેણીબદ્ધ સંજોગોમાં ફસાયા હતા, ત્યારે તેમના માટે પણ નિશ્ચયનો સમય હતો. ભલે બધા પરિસ્થિતિઓ તેમના વિરુદ્ધ હતી, તેમ છતાં પાંડવોએ હાર નહોતી માની. અત્યારે તમે પણ આ શીખો કે પરિસ્થિતિઓ જેવો રડતી હોય, તમારું નિશ્ચય મજબૂત રાખો. કોઈ પણ સપનાને પ્રાપ્ત કરવા માટેની મુખ્ય ચાવી છે મહેનત. તમારું સપનું સાકાર થશે નહીં જો તમે મહેનત નહીં કરો. તમારે તમારા સપનાને પૂરી કરવા માટે રોજ દિન પ્રતિદિન મહેનત કરવી પડશે. મહેનત એ કોઈ સહાનુભૂતિ નથી, તે ફક્ત તમારા પ્રયત્નોની સિદ્ધિ છે. શ્રી કૃષ્ણ પણ કહે છે કે તમારો કર્મ કરો, પરંતુ ફળની ચિંતા ન કરો. જો તમે મહેનતથી ડરો છો, તો સફળતા તમારી પાસે ક્યારેય નહીં આવે. મહેનત એ તે મૂડી છે જેનાથી સફળતા તમને જરૂર મળે. જ્યારે તમે મહેનત કરતા રહો છો, ત્યારે તમારો માર્ગ થોડી મુશ્કેલ લાગે, પરંતુ તે જ રસ્તો તમને તમારા સપનાની નજીક લાવે છે. આ વાત નક્કી છે કે તમારો સપનાનો પીછો કરવાનું ક્યારેય છોડવું નહીં. જો આપણે શ્રી કૃષ્ણની જીવનમાં ઝાંખી કરીએ તો કઈ રીતે તેમણે પોતાના જન્મથી જ અધર્મનો નાશ કરવાનો સંકલ્પ કર્યો હતો. તેમનો દુશ્મન કંસ જન્મથી જ તેમના વિરુદ્ધ હતો. અનેકવાર કંસે કૃષ્ણને મારવા પ્રયાસ કર્યો, પરંતુ શ્રી કૃષ્ણે ક્યારે પોતાની દિશા નથી બદલી. તેમણે ધારેલું હતું કે જો કોઈ આ ધરતી પર પાપી છે, તો તેનો નાશ કરવાનો તેઓ જ માર્ગ બતાવશે. વિઘ્નો આવ્યા, પ્રયત્નો થયા, પણ શ્રી કૃષ્ણની નિશ્ચય શક્તિ અને ધૈર્યે કંસનો નાશ કર્યો. આ વૃત્તાંત આપણને કહે છે કે જો તમારી નમ્રતા, નિશ્ચય અને મહેનતનો માર્ગ સાચો છે, તો ભલે દુનિયા તમારી વિરુદ્ધ હોય, તમે તમારા સપના સુધી જશો જ. તમારા સપનાના માર્ગમાં કંઈ પણ અવરોધો આવે, કેવું પણ નિરાશા ન આવે. આજે જ નક્કી કરો કે તમે તમારા સપનાનો પીછો ક્યારેય છોડશો નહીં. ભલે આ માર્ગમાં ઘણીવાર તમે એકલા અનુભવશો, પણ જ્યોત એવી છે કે તમારી મહેનતના પરિણામો નિશ્ચિત હશે. તમારા સ્વપ્નો તમારું સર્વસ્વ છે અને જો તમે એને સાકાર કરવા આતુર છો, તો શ્રદ્ધા અને નિશ્ચય તમારું સૌથી મોટું હથિયાર છે. ક્યાંક વાંચેલું કે સપનાને જીતવા માટે આંખો ખોલીને જવું પડે. આ વાક્ય આપણને સમજાવે છે કે સપનાઓ ફક્ત કલ્પનાઓ નથી, પણ તેને હકીકતમાં પરિવર્તિત કરવી એ આપણું અંતિમ લક્ષ્ય છે.
સપનાઓ પૂરી કરવાની શ્રેષ્ઠ રીત એ છે કે તમે તેના માટે ક્યારેય પીછો ન છોડો, ભલે તે માર્ગમાં કેટલું પણ મુશ્કેલ લાગે. સફળતાનો પીછો ન કરો, પ્રયત્ન કરો. સફળતા એ આપણા પ્રયત્નોનો પરિણામ છે. આપણે સૌને લાગણી હોય છે કે જો સફળ થવું છે તો સપનાને હાંસલ કરવાની ઈચ્છા હોવી જોઈએ, પરંતુ આ ઈચ્છા માત્ર શરૂઆતી છે. જો તમે નક્કી કર્યું છે કે તમારે સપનાનો પીછો કરવો છે, તો હવે તમારો પહેલો પ્રયત્ન એ છે કે તેનાથી જોડાયેલી દરેક સાવચેતી, દરેક પગલું અને દરેક ક્ષણ મહત્વપૂર્ણ બને. જ્યારે પણ જીવનમાં આગળ વધતા હોઈએ ત્યારે આ વાત ન ભૂલવી જોઈએ કે દરેક સફળતા પાછળ કેટલાય કિસ્સા હોય છે, જેમાં નિષ્ફળતાઓ, તકલીફો અને મુશ્કેલીઓ આવતી હોય છે. જો તમે તમારા પ્રયાસો સતત કરશો તો તે જ પ્રયાસો તમને ધીરે ધીરે તમારા લક્ષ્ય સુધી પહોંચાડી શકે છે. મન અને મગજને મજબૂત બનાવવું પડે. નિરાશા તમારું સમર્થન ન કરે, નિષ્ફળતાઓ તમારું મન ન તોડે. દરેક દિવસ તમારા માટે એક નવી શરૂઆત હોઈ શકે છે. ધીરજ અને સતત પ્રયત્ન સપનાઓના પીછા કરવા માટે સૌથી મહત્વપૂર્ણ ગુણ છે ધીરજ. તમે કોઈ મોટા સપનાની કસરત કરી રહ્યા હો તો તે ઝડપથી પૂરું નથી થવાનું. આ માર્ગમાં ધીરજ અને સમર્પણની જરૂર છે. લોકો ઘણીવાર હાર માને છે કારણ કે તેમને તરત જ પરિણામ મળતું નથી, પણ ધીરજ એ જ કુંજી છે જે તમને સફળતા તરફ દોરી શકે છે. દરેક દિવસ તમારા સપનાની તરફ એક પગલું વધારવાનું હોય છે. કદાચ આ પગલું ક્યારેક નાનું લાગશે, પણ એ જ નાનું પગલું ક્યારેક મોટી સફળતા તરફ દોરી શકે છે. બાહ્ય અવરોધોને અવગણો. તમારા સપનાનો પીછો કરવો એ વ્યક્તિગત નિર્ણય છે. જીવનમાં બાહ્ય અવરોધો ઘણીવાર આપણી મૂંઝવણ વધારતા હોય છે. લોકો આપણી આટલી પથારી કરતી વખતે અનેક શંકાઓ અને સવાલો ઊભા કરે છે. તેઓ કહે છે કે આ શક્ય નથી, કે આ કામમાં તને સફળતા નહીં મળે, પરંતુ જે લોકો સાચા મગજ અને મનના મક્કમ હોય છે તેઓને બાહ્ય અવરોધો કોઈ અસર કરતા નથી. તમારે દુનિયાની નહીં, તમારું મન અને હૃદય જોવું છે. જો તમારું મન કહેશે કે હા, હું કરી શકું છું, તો દુનિયાનું મત તમને ક્યારેય રોકી શકશે નહીં. રોજ આગળ વધતા રહો. તમારા સપનાનો પીછો કરવાનું ક્યારેય છોડશો નહીં. જો તમે નાના પગલાં લેતા રહો છો તો તમે ધીમે ધીમે તમારી મંજિલે પહોંચતા જશો. દરેક દિવસ તમારી યાત્રાનો એક ભાગ છે. ક્યારેક તમારે વાર લાગે છે, ક્યારેક વધારે મહેનત કરવી પડે છે, પરંતુ એક બાબત નક્કી છે, જો તમે સતત આગળ વધતા રહેશો તો સફળતા તમે હાંસલ કરી જ શકશો. નકારાત્મકતાને દૂર રાખો. આજેના સમયમાં આપણને આસપાસ ઘણા નકારાત્મક તત્વો જોવા મળે છે.
લોકો ઘણીવાર તમારી મહત્વાકાંક્ષાઓને અશક્ય કે અવિશ્વસનીય માનશે. તેમ છતાં તમે નકારાત્મક વિચારોને દૂર રાખવા શીખજો. નકારાત્મકતા ફક્ત મનનો ભ્રમ છે. તમારા સપનાના રસ્તા પર આગળ વધતા રહ્યા પછી તમારે જાણવું પડશે કે તમારા મગજમાં ઊભા થતા નકારાત્મક વિચારોથી દૂર રહીને કેવી રીતે સકારાત્મક બની શકાય છે. ઉત્સાહ ક્યારે ઓલવવો નહીં. પ્રવૃત્તિ અને ઉત્સાહ એ તમારી સફળતાની ચાવી છે. જો તમે તમારું કામ પ્રેમથી અને ઉત્સાહથી કરશો તો તે તમને યાત્રાની ખુશી આપશે. ભલે કેટલીય મુશ્કેલીઓ હોય, જો તમારામાં ઉત્સાહ છે તો તે તમને મુશ્કેલીઓથી પર રહેવા માટે મજબૂત બનાવશે. તમારા જીવનમાં ઉત્સાહ અને પ્રેરણા જાળવી રાખવી એ કળા છે. દરેક દિવસ નવા ઉત્સાહ અને શક્તિ સાથે શરૂ કરવો જોઈએ અને દરેક સમસ્યાને હળવી રીતે પાર કરવી જોઈએ. તમારો માર્ગ અનોખો છે. જ્યારે આપણે અન્ય લોકોને પોતાની જીવનમાં સફળતા મેળવતા જોઈએ છીએ, ત્યારે ઘણીવાર આપણું મન એવી રીતે કાર્ય કરે છે કે તે પોતાના સપનાઓની સાથે અન્ય લોકોની તુલના કરવા લાગે છે. પરંતુ હકીકત એવી છે કે દરેક વ્યક્તિની સફર અનોખી હોય છે. તમારો માર્ગ તમારો જ છે, તે કોઈની સાથે સરખાવવો નહીં. સમજો કે તમે તમારા જીવનમાં જે સાપેક્ષતા અને માર્ગ પસંદ કર્યો છે તે ચોક્કસ એકદમ અલગ અને ખાસ છે. તમારા સપનાઓને હાંસલ કરવા માટે તમારી મહેનત, તમારા પ્રયત્નો અને તમારા શાંતિપૂર્વક મજબૂત રહેવા પર ભાર આપો. જ્યારે તમારો પારો આવે ત્યારે નિશ્ચયપણે સફળતા તમારે જ મળશે. સપનાઓની પાછળ દોડો અને તમારું મન મક્કમ રાખો. જિંદગી તમારું વિચારેલું તમારા પર જલ્દી જ બક્ષશે. સપનાનું પીછો કરવું એ એક સતત યાત્રા છે, જેમાં ન તો શરૂઆત નિશ્ચિત હોય છે અને ન તો અંત. પણ એક બાબત નિશ્ચિત છે કે જો તમે પડકારોનો સામનો કરવાનો નિર્ણય લઈ લો તો તમારી સફર એક અદ્ભુત અનુભવ બની જાય છે. સમય અને પરિસ્થિતિઓ ઘણીવાર તમને હાર માનવામાં મજબૂર કરશે. જ્યારે તમે એક સપનું જુઓ અને તેના માટે પ્રયત્નો કરવા લાગે ત્યારે વચ્ચે બહુ જ પેચીદગીઓ આવે છે. આ પેચીદગીઓ તમારામાંથી ઘણા લોકોના વિચારોને અને મહેનતને નિષ્ફળ બનાવી શકે છે. પણ જો તમે દૃઢ મનોબળ સાથે કામ ચાલુ રાખશો તો તમારે કેટલીય અદૃશ્ય શક્તિઓ તમારા તરફ ખેંચાઈને મદદ કરશે. જીવનની દરેક મહત્વની વસ્તુ માટે પેચીદગીઓ સ્વાભાવિક છે. જે મનુષ્ય ક્યારે મુશ્કેલીઓમાં પડ્યો નથી તે સાચી સફળતાની કિંમત ક્યારેય નહીં સમજી શકે. તકલીફો અને પડકારો એ તમને મજબૂત બનાવે છે અને જો તમે સતત પ્રયત્નો ચાલુ રાખશો તો તમારું સપનું પણ મજબૂત થશે. કેટલીય વખત લોકો નિષ્ફળતાની ભીતિથી બચવા માટે પોતાની સપનાને સાકાર કરવાનું છોડીને જીવનના વહેણમાં વહેવા લાગે છે.
આ એક માનવ સ્વભાવ છે કે જ્યારે તે જાણે છે કે નિષ્ફળતા તેની રાહ જોતી હશે, ત્યારે તે પોતાની યાત્રા શરૂ જ નથી કરતો. પણ આકાંક્ષાઓ, ખ્યાલો અને સપનાઓને સાકાર કરવા માટે નિષ્ફળતા તો તમારો અભ્યાસ બની જવો જોઈએ. જે લોકો નિષ્ફળતાથી ડરે છે તે ક્યારે પોતાના સપનાઓને વાસ્તવિકતા ન બનાવી શકે. નિષ્ફળતા એ અંત નથી, પણ એક શીખાણું છે, જેનાથી તમે સમજી શકો કે આગળ કેવી રીતે વધવું છે. જો એક માર્ગ નિષ્ફળ જાય તો બીજો માર્ગ પ્રયાસ કરવા માટે તૈયાર રહેવું જોઈએ. શ્રીકૃષ્ણના જીવનમાંથી આપણે એક મોટું પાઠ શીખી શકીએ છીએ. કુરુક્ષેત્રના યુદ્ધમાં અર્જુન જ્યારે હાર માનવા લાગ્યો ત્યારે શ્રીકૃષ્ણએ તેને પ્રોત્સાહિત કર્યું કે આ યુદ્ધ શરૂ કરવા માટે તે યોગ્ય છે. હારો કે જીતો, ફરજ પૂરી કરો. આ પણ આપણને શીખવાડે છે કે ક્યારેક જીતવાની બાબત મહાન ન હોય, પણ યુદ્ધ કરવું મહત્વનું હોય છે. એક પગલું, રોજ એક નવી પ્રગતિ. ક્યારેક તમારી યાત્રા લાંબી લાગે છે, એ સતત યાત્રાનો ભાગ છે. દરરોજ નવો પડકાર આવી શકે છે, દરરોજ નવો પ્રશ્ન ઊભું થઈ શકે છે, પણ દરરોજ તમારે એક નવો ઉકેલ પણ શોધવો છે. તમારા જીવનમાં તમારા સપનાઓની યાત્રા એ કદાચ અંતહીન લાગે, પણ જો તમે રોજના નાના પગલાં ઉઠાવશો તો તમે ક્યારે અટકશો નહીં. તમારો શ્રેષ્ઠ મંત્ર એ છે કે એક પગલું, રોજ એક નવી પ્રગતિ. આવું થાય કે તમારા બધા પ્રયાસોનું ફળ તરત જ ન મળે, પણ ધીરજ રાખો. તમારું કામ સાકાર થવા માટે સમય લે છે, પરંતુ તેની વિધિ ચોક્કસપણે કામ કરે છે. જેવું કે બીજનું વાવેતર કરશો તો તે આખો વૃક્ષ બનવામાં સમય લે છે, પણ વૃક્ષની મજબૂતી અને આકાર ખરેખર કંઈક ખાસ હોય છે. એક ખોટી ધારણા એવી હોય છે કે સપનાઓની પાછળ દોડવાની કોઈ ટાઈમલાઈન નથી. જો સમયનું યોગ્ય ઉપયોગ ન થાય તો તે સપના માત્ર એક કલ્પના બની રહે. સમયની કદર કરવી એ પણ સપનાની યાત્રાનો મહત્વનો ભાગ છે. જો તમે યોગ્ય સમયે પગલાં લેશો તો તે તમારી સફળતા માટે મુખ્ય ફેક્ટર બની રહેશે. જ્યારે એક તક મળે ત્યારે તેની સાથે તમારે પૂરું કામ કરવું છે. તમારા જીવનના દરેક ક્ષણમાં જો તમે સમયનો યોગ્ય ઉપયોગ કરશો તો જ તમે તમારી યાત્રા સંપૂર્ણ કરી શકશો. સમય એ તમારા પ્રયત્નોનો સાથી છે અને જો તમે તેનો યોગ્ય ઉપયોગ નહીં કરો તો તમારું સપનું ધાર્યો મોટાપો પ્રાપ્ત નહીં કરી શકે. સમાજમાં અનેક લોકો આવી જાય છે જે તમારી મરાઠી અને મહેનતને જજ કરવા લાગશે. તમારું સપનું પાયમાલ કરવાનો પ્રયાસ પણ કરી શકે છે. એવા સમયે તમારે તેમની સામે ટકરાવવાની જરૂર નથી, પણ તમારે તમારી જાતને એ વાતમાં વિશ્વાસમંડિત રાખવું છે કે તમારી દ્રષ્ટિ સાચી છે. શ્રી કૃષ્ણ આપણને એટલું જ કહે છે કે તમારું ધ્યાન ફક્ત તમારા ધર્મ પર રાખો, પરિણામ વિશે ન વિચારતા. તમારું કામ કરવું એ તમારો ધર્મ છે.
જો તમે દરેક કાર્યમાં એ વિચાર કરતા રહેશો કે શું પરિણામ આવશે, તો તમે બધી જ નિરાશાઓમાં ફસાઈ જશો. શ્રી કૃષ્ણ કહે છે, કર્મણ્યેવાધિકારસ્તે માસ્તેષુ કદાચન. એનો અર્થ છે કે તમારો અધિકાર ફક્ત કર્તવ્ય, કર્મ પર છે, પરિણામ પર નહીં. આ વર્તમાન સમય માટે અતિ મહત્વનું શીખવાડણું છે. શ્રી કૃષ્ણે અર્જુનને માર્ગદર્શન આપ્યું કે જ્યારે તમે તમારા લક્ષ્યોના માર્ગે ચાલી રહ્યા હો, ત્યારે ફક્ત તમારો કાર્ય મહત્વપૂર્ણ છે. પરિણામને લઈને વિચાર કરવો તમારા માટે નુકસાનકારક છે. જીવનમાં ઘણા લોકો એવા હોય છે કે તે પોતાના કામ કરતા પહેલાં જ તેના પરિણામની ચિંતા કરવા લાગે છે. આ ચિંતાઓને કારણે તેઓ નિશ્ચયપૂર્વક કામ કરી શકતા નથી. શ્રી કૃષ્ણનું આ ઉપદેશ આપણને શીખવે છે કે તમારે ફક્ત તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું છે. જે સમયે તમે તમારી મહેનત સંપૂર્ણ રીતે કરશો, ત્યારે ફળ આપમેળે જ મળશે. જો તમારા મનમાં ફળની ચિંતા આવી જશે, તો તમારી મહેનત પૂરેપૂરી નહીં થઈ શકે. આ ચિંતાને દૂર રાખીને તમે ફક્ત તમારું શ્રેષ્ઠ કાર્ય કરો. શ્રી કૃષ્ણ કહે છે કે નિષ્ફળતા એક જાળવણી છે. આ પરમસત્ય છે કે દરેક નિષ્ફળતા તમારે આગળ વધવા માટે શીખવાનું એક પગલું છે. જ્યારે તમે તમારી નિષ્ફળતાઓમાંથી શીખશો, ત્યારે તમારું કાર્ય વધુ સચોટ બની જશે. જ્યારે તમે એક સપનાનું પીછો કરી રહ્યા હો, ત્યારે તે જરૂરી નથી કે દરેક પ્રયાસ પ્રથમવાર સફળ થઈ જવા જોઈએ. કદાચ અનેક પ્રયત્નો પછી જ તમે તમારું લક્ષ્ય હાંસલ કરી શકો, પણ દરેક પ્રયાસ અને નિષ્ફળતા તમારી પ્રગતિનો ભાગ છે. શ્રી કૃષ્ણે મહાભારતના યુદ્ધમાં અર્જુનને કહ્યું હતું, આ જગત એક મોટી વ્યૂહરચના છે અને તમારે તમારા લક્ષ્ય માટે નિરંતર પ્રયત્ન કરવા પડશે. આ સંદેશ આપણને સમજાવે છે કે જીવનમાં દરેક ક્ષણ એક ચેલેન્જ છે, દરેક દિવસ એક યુદ્ધ છે અને તમારે તમારા લક્ષ્ય પર અડગ રહીને સતત પ્રયત્ન કરતા રહેવું છે. જ્યારે તમે તમારા સપનાઓની પતંગ ઉડાવતા હો, ત્યારે અનેક અવરોધો આવશે, ઘરમાંથી, સમાજમાંથી, તમારાથી જ, પણ તમારે એ બધું અવગણીને તમારા લક્ષ્ય તરફ અડગ રહેવું છે. શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે તમારે કાર્ય કરતા વખતે તમારી શક્તિ અને શ્રદ્ધા પર વિશ્વાસ રાખવું જોઈએ. અમે ઘણા વખત નિશ્ચિત હોતા નથી કે આપણા પ્રયત્નો સફળ થશે કે નહીં, પણ કૃષ્ણનું શીખવણું એવું છે કે જ્યારે તમે એક પ્રયત્ન સત્યનિષ્ઠા અને શ્રદ્ધાથી કરો છો, ત્યારે બ્રહ્માંડ તમારી સાથે છે. જો તમે તમારું શ્રેષ્ઠ પ્રયત્ન કરો અને શ્રદ્ધા રાખો, તો સફળતા તમારાથી દૂર નહીં રહે. શ્રદ્ધા એ શક્તિ છે જે તમને દરેક નિરાશામાંથી બહાર કાઢી શકે છે. વિજયની જરૂર નથી, ફરજનું પાલન જ મહત્વનું. મહાભારતના યુદ્ધમાં શ્રી કૃષ્ણે અર્જુનને કહ્યું હતું કે વિજય કે પરાજયની ચિંતા ન કરો, તમારું કામ કરો. આજના સમય માટે પણ ઉપદેશ મહાન છે.
તમે તમારા સપનાના માર્ગ પર ચાલી રહ્યા હો તો ક્યારેક વિજય મળશે, ક્યારેક પરાજય પણ આવશે. જીવનમાં વિજય અને પરાજય બંનેનો સમન્વય છે. જો તમે દરેક પડકારને એક યુદ્ધ માનો અને શ્રેષ્ઠ રીતે લડશો તો તમે તમારા લક્ષ્ય સુધી પહોંચશો. વિજય મેળવવો જ મુખ્ય નથી, પ્રમુખ છે તમારું ફરજનું નિષ્ઠાપૂર્વક પાલન. શ્રી કૃષ્ણે સંદેશ આપ્યો છે કે તમારું સૌથી મોટું શસ્ત્ર તમારું આત્મવિશ્વાસ છે. તમારામાં સશક્ત વિશ્વાસ અને મહેનત હોય તો તમારે કશુંય અશક્ય નથી. જીવનમાં અનેક વખત આપણે મૂંઝવણમાં આવી જઈએ છીએ કે શું કરવું, કે કેવી રીતે આગળ વધવું. એ સમયમાં આત્મવિશ્વાસ જ આપણી સાથે જ છે. મહેનત કરો, મનથી કામ કરો ને શાંતિપૂર્વક તમારી સફર નિભાવો. શ્રી કૃષ્ણના જીવન અને ઉપદેશો આપણને સતત પ્રેરણા આપે છે. તમારા સપનાનો પીછો કરવાનું ક્યારેય છોડશો નહીં, એ આપણું ધ્યેય હોવું જોઈએ.